જય શ્રી શનિદેવ. મકર રાશિના મિત્રો, તૈયાર થઈ જજો, કારણ કે હવે જે વાત તમે સાંભળવા જઈ રહ્યા છો એ 2026 વિશેની સામાન્ય ભવિષ્યવાણી નથી. આ એવા સંકેતો છે જે ઘણા લોકોના જીવનને હલાવી નાખશે અને કદાચ તમારું પણ. મિત્રો, 2026 મકર રાશિ માટે એક એવું વર્ષ છે જેની શરૂઆત થતાં જ તમે કહેશો, આ શું થઈ રહ્યું છે મારી સાથે, આટલું બધું એકસાથે કેમ? હા, કારણ કે 2026નું પહેલું ક્વાર્ટર જ મકર રાશિના જીવનમાં એક ગૂંચવણભર્યા સિગ્નલ લઈને આવે છે. ક્યારેક લાગે કે બધું તમારા હાથમાંથી નીકળી રહ્યું છે અને ક્યારેક લાગે કે ભગવાન શનિદેવ પોતે તમને કોઈ મોટી મંજિલ તરફ ધકેલી રહ્યા છે. અને મજાની વાત એ છે કે આ ગૂંચવણ જ 2026ની સૌથી મોટી કુંજી છે. મારા મકર રાશિના દોસ્તો, તમારી સાથે એક એવી ઘટના 2026માં થશે જેનો ટ્રેલર હમણાં જ ચાલે છે. તમારા જીવનમાં કોઈ એક વ્યક્તિ, હા, કોઈ એક ખાસ વ્યક્તિ આગામી વર્ષે આવી શકે છે અને એ વ્યક્તિ તમારું નસીબ સંપૂર્ણ બદલી દેશે. પણ ધ્યાન રાખજો, એ વ્યક્તિ ફ્રેન્ડના રૂપમાં પણ આવી શકે છે, ટ્રસ્ટના રૂપમાં પણ અથવા બગાડના રૂપમાં પણ. આથી 2026 તમને એક ખૂબ મોટો પાઠ શીખવાડવા જઈ રહ્યું છે. તમારા દિલ પર કાબૂ રાખો, પણ બુદ્ધિ પર નહીં. અને ખાસ વાત, આ વ્યક્તિનો આગમન કોઈ સામાન્ય સંયોગ નથી, શનિદેવનો ખાસ આયોજન છે. મકર રાશિમાં 2026 દરમિયાન એક એવો ઘટક સક્રિય થવાનો છે જે છેલ્લે 3-1 વર્ષ પહેલો સક્રિય થયો હતો. જો તમે વિચારતા હોવ કે આ શું છે, તો બસ થોભો, થોડી રાહ જુઓ, કારણ કે આ રહસ્ય થોડું ભારે, થોડું ખતરનાક અને થોડું ચોંકાવનારું છે. આ એવી ઘટના છે જે કેટલાક મકર રાશિના લોકોને ટોપ પર પહોંચાડશે ને કેટલીક લોકોને પોતાના સાચા સ્વરૂપ સાથે ફેસ ટુ ફેસ કરાવશે. પણ આ શું છે, હું તમને કહું તે પહેલા મારે તમને એક સિગ્નલ આપવો પડશે, કારણ કે સીધી વાત કહું તો કદાચ તમારે ઝટકો લાગી શકે. 2026માં તમારા જીવનના એક ખૂણામાં એક એવી છુપાયેલી વાત બહાર આવશે જે ઘણા વર્ષોથી દબાઈ હતી. એ વ્યક્તિ વિશે પણ હોઈ શકે છે, એ તમારા પરિવાર વિશે પણ હોઈ શકે છે, અથવા એ તમારા જ ભૂતકાળ વિશેની કોઈ એવી વાત હોઈ શકે છે જેને તમે ભૂલી જવા માંગતા હતા. પણ એ વાત બહાર કેમ પડશે અને ક્યારે પડશે, એ વાત કોને અસર કરશે અને એ વાત તમારા નસીબને કેવી રીતે હલાવી નાખશે, અહીંથી શરૂ થાય છે 2026નો સૌથી મોટો સસ્પેન્સ. શનિદેવ કહે છે, જ્યારે માણસના જીવનમાં પરિવર્તનનો સમય આવે ત્યારે પહેલા સત્ય બહાર આવે છે. હવે તમને લાગતું હશે, આ કઈ એવી સત્યની વાત છે જે અચાનક બહાર આવશે?
અને અહીંથી જ વિડિયોનું સૌથી હેવી ભાગ શરૂ થાય છે, કારણ કે એ સત્ય શું છે હજુ કહેવાનો સમય આવ્યો નથી, પણ એક વાત પક્કી, આ સત્ય તમારી પસંદગી, તમારા સંબંધો અને તમારા કામને 2026માં કંપાવી દેશે. અને હા, આ સત્ય બહાર આવ્યું પછી તમારી અંદર કંઈક એવું બદલાશે જે આખું વર્ષ તમને ટોપ તરફ ખેંચતું રહેશે. મિત્રો, આ સત્ય શું છે, એ કોણ લગતું છે અને કેમ 2026માં જ બહાર આવે છે, આ બધું હું હવે આગળ કહું છું, કારણ કે જો હું આ ભાગ હમણાં જ કહી દઉં તો આખી સ્પીચનું હાર્ટ જ સમાપ્ત થઈ જશે. 2026નું મધ્ય જે બધું બદલવાનું છે. મકર રાશિના મિત્રો, તમારા માટે 2026નું મધ્ય એવા સમય જેવું આવશે જે તમે જીવનમાં ક્યારે અનુભવ્યું નહીં હોય. તેવામાં તમે કહેશો, આટલા બધા સંકેતો એક સાથે કેમ મળી રહ્યા છે? ફેબ્રુઆરીથી લઈને જૂન સુધી અચાનક તમારા વિચારો બદલાશે, તમારી આસપાસના લોકોનો નેચર બદલાશે અને સૌથી મોટું, તમારા દિલને કોઈ જૂની વાત કચકચાવા માંડશે, એવી વાત જે તમે વર્ષોથી પોતાના અંદર દબાવી રાખેલી. અને મજાની વાત એ છે કે આ છુપાયેલી વાત તમારા જીવનનું ટર્નિંગ પોઈન્ટ બનવાની છે. જ્યારે એ સત્ય બહાર આવશે, તમને લાગશે, શનિદેવ, તમે આ બધું કેમ બતાવી રહ્યા છો? પણ જવાબ સરળ છે, કારણ કે 2026 તમને તમારા સાચા માર્ગ પર મૂકી રહ્યું છે. કોઈ જૂનો માણસ પાછો આવશે. હવે એક રસપ્રદ ભાગ, 2026માં એક એવી વ્યક્તિ જે વર્ષોથી તમારી જીવનમાંથી દૂર થઈ ગઈ છે, અચાનક ફરીથી તમારા રસ્તામાં આવશે. એ વ્યક્તિ મિત્ર પણ હોઈ શકે છે, પરિવારનો પણ હોઈ શકે છે, અથવા કંઈક એવો સંબંધ જે તમારા દિલમાં આજે પણ ક્યાંક દટાયેલો છે. સવાલ એ છે કે આ વ્યક્તિ પાછો કેમ આવે છે? કારણો બે છે. એક, તમારા જીવનનું અધૂરું કામ પૂરું કરાવવા. બે, તમને સાચી દિશામાં ધકેલવા. પણ સૌથી મોટો શોખ તો એ છે કે આ વ્યક્તિની એન્ટ્રી સાથે તમારા જીવનમાં એવું કંઈક ખુલશે જેથી તમે હચમચી જશો. 2026નો પરીક્ષાનો સમય શરૂ. મિત્રો, 2026માં 2 મહિના એવા આવશે જે સીધા તમારા દિલ અને જીવનને ટેસ્ટ કરવા માટે જ આવ્યા છે. એ સમય દરમિયાન તમે બે રસ્તા સામે ઊભા રહી જશો. એક રસ્તો તમને ખૂબ જ સરળ લાગશે અને બીજો રસ્તો ખૂબ જ મુશ્કેલ, પણ હકીકતમાં સાચો રસ્તો એ મુશ્કેલ જ હશે અને અહીં જ શનિદેવનો આશીર્વાદ કામ કરશે. કેમ?
કારણ કે 2026માં મકર રાશિના લોકોની ઇન્ટ્યુઇશન એટલી હેવી થઈ જશે કે તમે કંઈ પણ બનવા પહેલાં જ એની છાયા અનુભવો છો. લોકો તમને છુપાવીને જે કરે છે એ તમારી આત્મા પહેલેથી ઓળખી જાય છે. પણ હેવી વાત એ છે કે ખરો ઝટકો તો જુલાઈ પછી આવે છે. જુલાઈ બાદ તમારા જીવનમાં એક એવું ઘટનાચક્ર શરૂ થશે જે ઘણા મકર રાશિના લોકોની નસીબ લખી નાખશે. કોઈ મોટી તક હાથમાં આવશે, પણ એ તક સાથે એક મોટો રિસ્ક પણ જોડાયેલો હશે. તમને લાગશે, જો આવી તક ચૂકી ગયો તો આખું જીવન પસ્તાવવું પડશે. પણ આ તક એટલી સરળ નથી. એ પાછળ એક એવું રહસ્ય છુપાયેલું છે જે હમણાં જ કહું તો થોડું વધારે થઈ જશે, જેવું કે કોણ તમને આ તક આપશે, કેમ આપશે અને શું એ તકમાં સત્ય બધું છે કે તેમાં કોઈ છુપાયેલો ખેલ છે. મિત્રો, આ તક પાછળ એક એવી શક્તિ કામ કરી રહી છે જેનો સંબંધ 21 વર્ષની સાયકલ સાથે છે. હવે તમે વિચારતા હશો, આ 21 વર્ષની સાયકલ શું છે? હા, બસ આજ તો 2026નો સૌથી મોટો રહસ્ય છે અને એ રહસ્ય હું હવે જ ખુલ્લું કરી દઉં તો આખી સ્પીચનો મધ્ય ભાગ બગડી જશે. તાથી થોભો. આ 21 વર્ષની સાયકલ શું છે, એ 2026માં કઈ રીતે સક્રિય થશે અને એ તમારી સાથે શું કરશે? મકર રાશિના મિત્રો, ચાલો હવે 2026નું સૌથી ઊંડું અને રહસ્યમય ચેપ્ટર ખોલીએ, કારણ કે અત્યાર સુધી તમે જે સાંભળ્યું છે તો માત્ર શરૂઆત હતી. સાચો ખેલ તો હવે શરૂ થાય છે. 2026માં તમારી અંદર એક અજાણી એવી ઊર્જા જાગે છે જે તમને લાંબા સમયથી મૂંઝવતા પ્રશ્નોના જવાબ આપવા માંડશે. તમે અચાનક એવા વિચારો કરશો કે જે પહેલાં ક્યારે દિમાગમાં આવ્યા પણ નહોતા, જેમ કે આ માણસ મારા જીવનમાં પાછો કેમ આવ્યો, આ તક એટલી અચાનક મને જ કેમ મળી, આટલા વર્ષો પછી આ સત્ય હવે જ બહાર કેમ આવી રહ્યું છે? અને બસ આ બધા પ્રશ્નોના જવાબો મળવા પણ લાગે છે. ખ્યાલ પણ નહીં આવે અને 2026 ધીમે ધીમે તમારી અંદરના તાળા ખોલવા માંડશે. અને હા, સૌથી મજાની વાત તો એ છે કે મકર રાશિના લોકો આ વર્ષે ભાવનાત્મક રીતે ઘણા વધારે તેજ બનશે. તમે લોકો સામાન્ય રીતે ખૂબ કંટ્રોલમાં ચાલો, પણ 2026માં ક્યારેક તમને લાગશે કે તમે તમારી લાગણીઓને પહેલાં કરતાં ઝડપી ઓળખી શકો છો. તમારી અંદરની ઇન્ટ્યુઇશન એટલી મજબૂત બની જશે કે કોઈ કંઈ બોલે નહીં, પરંતુ તમે માણસોની આંખોમાં જ તેમની સચ્ચાઈ ખોટું જોઈ જશો. તમે વિચારતા હશો, અરે યાર, આ મારા અંદર થયું શું છે? પણ હકીકતમાં થયું કંઈ નથી. એ તો 21 વર્ષની એક એવી સાયકલ છે જે 2005માં શરૂ થઈ હતી અને 2026માં પ્રથમ વખત પૂર્ણ થઈ રહી છે.
આ સાયકલ પૂરી થાય એટલે તમારી અંદરના દિવસો બદલાશે, વિચાર બદલાશે અને ખાસ કરીને તમારા જીવનની દિશા બદલાશે. પણ હેવી વાત અહીંથી શરૂ થાય છે. 2026માં એક એવી છુપાયેલી ઘટના છે જે તમારા જીવનનું આખું પ્લોટ બદલી નાખશે. આ ઘટના દેખાવમાં નાની લાગે, પણ એની અસર એટલી મોટી થશે કે તમે વર્ષોથી જે નક્કી ન કરી શક્યા એ એક ઝટકામાં નક્કી કરી નાખશો. કેટલાક મકર રાશિના લોકો માટે આ ઘટના બ્રેકથ્રુ જેવી હશે, જ્યારે કેટલાક માટે આ એક વેકઅપ કોલ હશે. માનો કે કોઈ એક એવી વાત, કોઈ એવી ડિટેલ, કોઈ એવો સંદેશો તમારા જીવનમાં આવશે જેને જોઈને તમે અંદરથી કંપી જશો અને પછી લાગશે, હા, આ જ કારણ છે કે શનિદેવે મને આ માર્ગે ધકેલી રહ્યું હતું. પણ હવે સવાલ એ છે કે આ ઘટના શું છે, કોના દ્વારા આવશે અને આ ઘટના તમારા કામ, ધંધા, સંબંધો કે તમારા જ ભૂતકાળ સાથે જોડાયેલી છે? અને સૌથી મોટો સવાલ, આ ઘટના દરમિયાન તમે પોતાને કઈ રીતે હેન્ડલ કરશો? હવે યાર, આ ભાગ એટલો હેવી અને એટલો મહત્વનો છે કે હું હમણાં જ ખોલી દઉં તો આખી સ્પીચની અસર અડધી પડી જશે. આ એવું રહસ્ય છે જે મકર રાશિના 2026ને વ્યાખ્યાયિત કરી દેશે. આજ એ ટર્નિંગ પોઈન્ટ છે, આજ એ 21 વર્ષની સાયકલનો ફિનિશિંગ પોઈન્ટ છે અને આજ એ સત્ય છે જેને શનિદેવ લાંબા સમયથી ખુલવા દઈ રહ્યા હતા. મકર રાશિના મિત્રો, ચાલો હવે 2026ના તે ચેપ્ટરમાં પ્રવેશીએ જ્યાંથી સાચો થ્રિલ, સાચો બદલાવ અને સાચું નસીબ સર્જાવા માંડે છે. કારણ કે 2026નું સૌથી ભારે વાક્ય, સૌથી ભારે ઘટના, સૌથી ભારે સત્ય એ બધું હવે નજીક આવી રહ્યું છે. અને હા, અહીંથી 2026 તમારી સાથે એવું કંઈક કરવાનું છે જે તમે વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, 2026ની શરૂઆતમાં તમને લાગશે કે તમારું જીવન બસ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, પણ એ તો માત્ર તોફાન પહેલા શાંત હશે. સાચો પડકાર, સાચી તક અને સાચી અથડામણ એ બધું તો એપ્રિલ પછી ખુલ્લું પાડવુંનું છે. એપ્રિલથી જ તમારા જીવનમાં કર્મના રિટર્ન ઝડપથી દેખાવા માંડશે. તમે વર્ષોથી લોકો માટે જે કર્યું છે એનું ફળ એક પછી એક બનવા માંડશે. ઘણા મકર રાશિના લોકો માટે આ સમય એવું રહેશે કે જેમ તમને અચાનક કોઈ સમજ્યા વગર કોઈ મામલે ન્યાય મળી જાય. તમે કહેશો, આટલું સહેલું? મેં તો વિચાર્યું પણ નહોતું, પણ આ સહેલું કેમ બન્યું? એ પાછળ કારણ છે શનિદેવનો દ્રષ્ટિ પરત સક્રિય થવો. અને તમે જાણો છો, જ્યારે શનિદેવની દ્રષ્ટિ મકર રાશિ પર પડે ને, માણસના જીવનમાં છુપાયેલું સત્ય બહાર આવે છે, માણસની ઓળખ બદલાઈ જાય છે અને નસીબનું સાચું મધ્યબિંદુ ખુલ્લું પડે છે. અને હવે 2026માં તમારા જીવનમાં એક એવી ઘટના થશે જે બહારથી ગુપ્ત અને અંદરથી અગ્નિ જેવી છે. આ ઘટના રિલેશન પ્લસ ટ્રસ્ટ પ્લસ ફેટની કોમ્બિનેશન છે. કોઈ વ્યક્તિ, હા, એ જ વ્યક્તિ જેનો મેં પહેલા ઉલ્લેખ કર્યો, તમારા જીવનમાં પાછો આવીને તમારા જીવનનું કોઈ સીલબંધ પ્રકરણ ખોલી મૂકે છે. તમે કહેશો, આ તો હું ભૂલી ગયો હતો, પણ એ ભૂલી જવાની વસ્તુ નહોતી. એ તો એક એવું અધ્યાય હતું જે પૂર્ણ થવાનું બાકી હતું અને 2026નું ઊર્જા તેને પૂર્ણ કરાવશે. આ સાથે તમારા દિલમાં એક અસ્વસ્થતા જન્મશે. તમે જરા ચિંતિત પણ થશો, પણ અંદરથી તમને કોઈ અવાજ કહેશે, ડરશો નહીં, આ સત્ય બહાર આવવું જ હતું. અને હવે વાત કરીએ 2026ના સૌથી ભારે સમયમાં, ઓગસ્ટથી ઓક્ટોબર, આ 3 મહિના. ઓહ યાર, આ તો મકર રાશિના લોકો માટે ભાગ્ય લખતા મહિનાઓ છે. આ મહિનાઓ દરમિયાન તમે તમારી જ જાતને નવી રીતે જોશો. તમારી ઇન્ટ્યુઇશન એટલી તેજ થઈ જશે કે કોઈ તમારા સામે ખોટું બોલે ને તમે એની આંખોમાંથી જ પકડી જશો. તમે કામમાં, સંબંધોમાં અને તમારી અંદરના ભૂતકાળમાં કંઈક એવું જોશો જે તમને વર્ષો પહેલાં સમજાયું નહોતું. જાણે તમારા અંદરના તાળા એક પછી એક ખુલતા જશે. લોકો વિચારે, મકર લોકો ભલે બહારથી શાંત હોય, પણ અંદરથી એ લોકો ખૂબ ઊંડા વિચાર કરે છે. 2026માં તમે તમારી અંદરની આ ઊંડાઈનો વાસ્તવિક શક્તિ અનુભવશો. તમે એવી એવી સચોટ અવલોકન કરશો કે જે તમારા જીવનના મોટા નિર્ણયોને કરશે. અને અહીંથી એક એવો વળાંક આવશે જે વિડિયો જોનારને સ્ક્રીન પરથી આંખ ન હટવા દે. આ વળાંક એ છે કે 2026માં તમને એક એવી તક મળશે જે બહારથી શાબ્દિક રીતે લાગશે, પણ એ તકની પાછળ એક એવું રહસ્ય છુપાયેલું હશે કે જો તમે એને ઓળખી ગયા તો તમારી જિંદગી બદલાઈ જશે, અને જો નથી ઓળખી શક્યા તો જિંદગી એક અલગ દિશામાં વળી જશે. હવે પ્રશ્ન એ છે કે આ તક શું છે? શું એ કોઈ સંબંધમાં જોડાયેલી છે? શું એ કોઈ નોકરી અથવા ધંધાની તક છે? શું એ કોઈ વ્યક્તિ તમને આપવામાં આવેલું ઓફર છે? કે શું એ કોઈ એવી સાચી માહિતી છે જે તમારા ભૂતકાળના રહસ્યો સાથે જોડાયેલી છે? મિત્રો, આ પ્રશ્નોના જવાબ આપવાનો સમય આવી ગયો છે.
મકર રાશિના મિત્રો, અત્યાર સુધી તમે 2026 વિશે જે સાંભળ્યું છે એ માત્ર માર્ગની બહારની લાઇટ હતી. હવે એ પ્રકાશનો સ્રોત ખુલવાનું છે. 2026નો સૌથી મોટો સત્ય, સૌથી મોટો ફેરફાર અને સૌથી છુપાયેલું સત્ય હવે ખુલવા જઈ રહ્યો છે. આ સત્ય સાથે તમારું ભવિષ્ય સીધું ટકરાય છે. જુલાઈથી શરૂ થયેલી એ ઊર્જા, ઓગસ્ટ, સપ્ટેમ્બરનો તે ચમકતો પણ ભારેલા દિવસો અને પછી ઓક્ટોબરનું એ અંતિમ કર્મનો દરવાજો, આ બધું મળીને તમારા માટે 2026માં એકમાત્ર સૌથી ખાસ ઘટના તૈયાર કરી રહ્યું છે. 2026માં તમને એવી સ્થિતિનો સામનો કરાવાશે જ્યાં તમને બેમાંથી એક રસ્તો પસંદ કરવો પડશે. આ રસ્તાઓ માત્ર જીવન બદલે તેવી નથી, પણ આ રસ્તાઓ તમારા આગામી 21 વર્ષ બદલી દે તેવી છે. એમાંથી એક રસ્તો તમને તમારી જૂની ઓળખ તરફ પાછું ખેંચશે, તમારો જૂનો સ્વભાવ, જૂના લોકો, જૂની આદતો, જૂના બંધનો. અને બીજો રસ્તો, તે રસ્તો તમને સીધું નવું સ્વરૂપ, નવી શરૂઆત, નવી ઓળખ, નવું જીવન આપી શકે છે. પણ વળાંક અહીં છે. આ બેમાંથી સાચો રસ્તો કયો છે એની ક્લુ તમે બહારથી નહીં, તમારી અંદરથી સાંભળશો. અને આ અંદરના અવાજને સક્રિય કરવાનો વાસ્તવિક સમય છે નવેમ્બર 2026. જાણે શનિદેવ આ સમય કહેશે, હવે તું જે શીખ્યું છે એનો ઉપયોગ કર, હવે તારો સાચો નિર્ણય લે. અને મકર રાશિના મિત્રો, અહીં જ 2026નું સૌથી મોટું રહસ્ય ખુલશે. 2026ના અંત નજીક એક એવી વ્યક્તિ, એવી ઘટના અથવા એવી સત્યની પણ તમારી સામે આવીને ઊભી રહેશે જે તમારા ભૂતકાળ અને ભવિષ્ય બંનેને ટકરાવી દેશે. કોઈ જૂની ગેરસમજ સાફ થશે, કોઈ અધૂરું કામ પૂર્ણ થશે, કોઈ જૂની લાગણી પુનઃજીવિત થશે અથવા કોઈ લાંબા સમયથી દબાયેલ એક સત્ય એ આખરે પ્રકાશમાં આવશે. અને આ સત્ય સાંભળીને તમને લાગશે, આ કારણથી 2026 એટલો ભારે લાગતો હતો. આ સત્ય તમને તોડી પણ શકે અને તમને બનાવે પણ શકે, પણ અંતે આ સત્ય જ તમને તમારા સાચા માર્ગે મૂકશે. શનિદેવની આ જ લહેરી છે. પહેલા વાસ્તવિકતા દેખાડે, પછી તેને સ્વીકારવાની શક્તિ આપે અને અંતે જીવનને પ્રકાશ તરફ ધકેલે. હવે વિડિયોનો અંત અને દિલથી કહેલી એક વાત મિત્રો, આ 2026નો સંપૂર્ણ ફ્લો હતો, પણ હવે એક વાત દિલથી, આ બધું તમે ત્યારે જ અનુભવો છો જ્યારે તમે તમારી અંદરની સચ્ચાઈ સાથે ચાલો અને શનિદેવ જે સંકેતો આપે એને સમજવાનો પ્રયાસ કરો. અને જો તમે આ બધું સાચે સમજવા માગો છો, દરરોજ તમારી રાશિ, તમારી ઊર્જા અને તમારા જીવનના સત્યને આ રીતે સાંભળવા માગો છો, તો તમને એક જ જગ્યા એ બધું મળશે: કૃષ્ણ વિચાર, કૃષ્ણ વિચાર યુટ્યુબ ચેનલ. આ ચેનલ માત્ર રાશિફળ નથી કહેતી, આ ચેનલ તમારા જીવનની દિશા, તમારા મનની શક્તિ અને તમારા નસીબના સંકેતોનું સચોટ માર્ગદર્શન આપે છે. અહીં દરેક વિડિયો, દરેક શબ્દ અને દરેક આગાહી મકર રાશિના જીવનને એક નવો અર્થ આપવા માટે બનાવેલ છે. તો મિત્રો, જોઈને તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સૌથી અગત્યનું, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેવાનું, કારણ કે અહીંથી તમારું નસીબ ડગલું ડગલું બદલે છે. જય શ્રી શનિદેવ, જય શ્રી કૃષ્ણ.